જય શ્રી રામ. દોસ્તો, આપણે જેના ઘણા વર્ષોથી જેમની રાહ જોઈ રહ્યા હતા એવા ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર જે અયોધ્યામાં બનવા જઈ રહ્યું છે, એમનું આગામી તારીખ એટલે કે તારીખ 22 જાન્યુઆરીના રોજ ભગવાન રામલલા એ મંદિરમાં વિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર આપણા ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે જો ગૌરવની વાત કરું તો સમગ્ર વિશ્વમાં એકમાત્ર આપણું એવું મંદિર છે જે સૌરાષ્ટ્રમાં આવેલું છે, જ્યાં એક પણ પ્રકારનો પૈસો કે દાન સ્વરૂપે એક પણ વસ્તુ સ્વીકારતું નથી, એવું જલારામ મંદિર. આપણા જલારામ મંદિર વિરપુર દ્વારા આજીવન અયોધ્યામાં બિરાજમાન રામલલાને બે ટક ભોજન થાળ એ ધરાવાશે. એ ખરેખર આપણા માટે એક ગૌરવની વાત છે. આજથી જ્યારે 3 વર્ષ પહેલા અયોધ્યામાં રામ મંદિર નિર્માણ પામી રહ્યું હતું, ત્યારે જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ એટલે કે રઘુરામ બાપા દ્વારા અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ સમક્ષ આજીવન થાળનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. રામ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા આ પ્રસ્તાવને સ્વીકારવામાં આવ્યો છે, જે ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. તેમજ 22 અને 23 જાન્યુઆરીના રોજ યોજાવા જઈ રહેલા આપણા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, આ 2 દિવસ દરમિયાન જલારામ મંદિર વીરપુરની જગ્યા દ્વારા તમામ દર્શનાર્થીઓને લાડુનો પ્રસાદ આપવામાં આવશે, જે ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. તો દોસ્તો, કોમેન્ટ કરીને કહેજો કે તમે જલારામ બાપાની જગ્યાના દર્શન કર્યા કે નહીં. જય શ્રી રામ.